આજે હું લાવી છું તમારા માટે ખાસ રેસીપી. ત્રણ જાતના પુડલા બનાવ્યા છે મેં, અને આ પુડલા અમારા ઘરની બધાની સૌથી ગમતી ભાવતી રેસીપી છે અને આ એકદમ ઘરેલું છે, સ્વાદિષ્ટ છે અને એકદમ સિમ્પલ છે બનાવવામાં. તો ચાલો આપણે હવે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મીઠા પુડલા બનાવી લઈએ. મીઠા પુડલા માટે મેં ઘઉંનો લોટ લીધો છે, જે ઝીણો આપણે નોર્મ નોર્મલ રોટલી બનાવવા માટે યુઝ કરીએ છીએ એ ઘઉંનો લોટ મેં લીધો છે. અને ગોળ મેં એક વાટકા જેવો મોટો એક વાટકા જેવો ગોળ લીધો છે, જે આપણે પાણીમાં એડ કરીને ગોળને ઉકાળવા ગેસ ઉપર રાખી દઈશું. આપણે ગોળ ઓગળે ત્યાં સુધી આપણે પાણી ઉકાળવાનું છે અને ગોળ હજી આપણો ઉકળી રહ્યો છે અને ગોળને સાવ ઓગાળવાનો છે. અને હવે આપણે પાણી જે આ ગોળનું પાણી છે એ ઠંડુ કરવા રાખી દઈશું. એક બાઉલમાં મેં ઘઉંનો લોટ એડ કરી દીધો છે અને હવે આપણું ગોળનું પાણી છે એ ઠંડુ થઈ ગયું છે અને હવે આપણે ગોળનું પાણી ગાળી લેશું. આપણે ઘણીવાર ગોળમાં કચરો રહી જાય છે, એટલા માટે આપણે ગાળવું જરૂરી છે. અને હવે ધીરે ધીરે ગોળનું પાણી આપણે એડ કરતા જશું અને આપણે આપણું બેટર એકદમ સ્મૂથ બેટર તૈયાર કરતા જશું. મેં અહીંયા ગોળનું પાણી બધું એડ કરી દીધું છે. હજી જો આપણને થોડું એવું લાગે તો આપણે પાણી એડ કરી શકીએ છીએ. મેં સેમ વાસણમાં થોડો ગોળ રહી ગયો હતો તો એ ગોળ ઓગાળીને મેં પાછું એડ કરી દીધું છે. અને હવે આપણે એ કન્ટિન્યુઅસલી પાંચ મિનિટ હલાવવાનું છે અને લમ્સ ન રહે એવી રીતે આપણે કન્ટિન્યુઅસલી હલાવવાનું છે. એકદમ તમે જોઈ શકો છો સ્મૂથ બેટર આપણું રેડી થઈ ગયું છે. જો આવી રીતે થીક રાખવાનું છે બેટર, ન જાડું હોવું જોઈએ કે ન પતલું હોવું જોઈએ, એકદમ પરફેક્ટ આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરીને સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે તીખા લસણિયા પુડલાની તૈયારી કરીએ. હવે આપણે બીજી રીત આ લસણિયા પુડલા બનાવીએ છીએ, જે ચણાનો લોટ છે. એક કપ મેં ચણાનો લોટ લીધો છે. હવે તેમાં આપણે બધા બેઝિક મસાલા એડ કરશું. એક ચમચી મેં મીઠું એડ કર્યું છે, અડધી ચમચી હળદર એડ કરી છે, એક ચમચી હિંગ એડ કરી છે અને એક ચમચી અજમો એડ કર્યો છે. અને જે ખાંડેલું મરચું છે, લાલ મરચું અને લસણનું કૂટેલું મરચું મેં એડ કર્યું છે. તમે તીખા પુડલામાં એકવાર આવી રીતે લસણની ચટણી એડ કરજો. તીખા પુડલાનો ટેસ્ટ, લસણિયા તીખા પુડલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. આ વધારે જાડું બી ન હોવું જોઈએ અને પતલું બી ન હોવું જોઈએ. આ થોડુંક જે મીઠા પુડલા છે એની કરતાં થોડુંક પતલું રાખવાનું.
હાથથી એકદમ આપણે પરફેક્ટ બેટર, સ્મૂથ બેટર બનાવી લીધું છે અને હવે હેન્ડ બીટરથી આપણે થોડુંક મિક્સ કરવાનું રહેશે. એકદમ કન્ટિન્યુઅસલી બેથી ત્રણ મિનિટ આપણે ચલાવશું અને હવે આપણું સેટ થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો, આવી રીતે બેટર રાખવાનું છે અને હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ત્રીજી જાતના પુડલા બનાવવાના છે, બાજરીના ચરમિયા. આમ આ તમે ચરમિયા બી કહી શકો અને આને પુડલા બી કહી શકાય. અહીંયા મેં એક બોલમાં બાજરાનો લોટ, એક વાટકા જેવો બાજરાનો લોટ એડ કર્યો છે અને તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દીધી છે. અને એક વાટકીમાં જે લસણ અને મરચાંની જે પેસ્ટ છે એને સ્મૂથ આપણે પેસ્ટ બનાવીને આપણે લોટમાં, બાજરાના લોટમાં એડ કરવાનું છે. અને પછી એક વાટકા જેટલી, એક કપ જેટલી મેં ધાણા ભાજી એડ કરી છે અને પછી હવે આપણે બધા બેઝિક મસાલા એડ કરશું. બેઝિક મસાલામાં મેં અહીં એક ચમચી હિંગ એડ કરી છે, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે, અડધી ચમચી હળદર એડ કરી છે, એક ચમચી મેં અજમો એડ કર્યો છે અને હવે થોડુંક આપણે મિક્સ કરીને એક ચમચી જેવું મીઠું એડ કરી દઈશું અને પછી ધીરે ધીરે પાણી એડ કરતા જવાનું છે અને આપણે સ્મૂથ બેટર બનાવતા જશું. ધીરે ધીરે પાણી એડ કરતા જશું, કારણ કે વધારે પાણી એડ કરશું તો આપણું બેટર પાતળું થઈ જશે, એટલા માટે આપણે ધીરે ધીરે એડ કરવાનું છે અને હલાવતા જશું. જો હવે તમે જોઈ શકો છો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને હવે આપણા ત્રણેય જાતના પુડલાના બેટર તૈયાર છે. મીઠા પુડલાનું બેટર, તીખા લસણિયા પુડલાનું બેટર અને બાજરીના ચરમિયાનું બેટર. જો રાતના આપણને કોઈ આઈડિયા નથી આવતો કે આપણે હવે રાતના શું જમવામાં બનાવવું છે, તો તમે રાતના આ ત્રણ જાતના પુડલા બનાવી શકો છો. એક પુડલો નહીં પણ ત્રણ જાતના પુડલા બનાવજો તો જમવાની બધાને મજા આવશે. અને આ ત્રણ પુડલા જે છે, ચરમિયા પુડલા બે મીઠા તીખા, તો એ વડીલોને તો ખૂબ જ ભાવે છે. અને મેં હવે એક તવા ઉપર પહેલાં મીઠા પુડલા આપણે બનાવી લઈએ. એક તવા ઉપર તેલ મેં એડ કર્યું છે એક ચમચી જેવું અને એની ઉપર મેં આપણે મીઠા પુડલાનું બેટર આપણે સ્પ્રેડ કર્યું છે. જો આવી રીતે એકદમ સોફ્ટ બને છે મીઠા પુડલાનું. મીઠા પુડલા આપણા બની ગયા છે અને હવે આપણે બનાવશું tikha pudla. તવા ઉપર એક ચમચી મેં તેલ એડ કર્યું છે અને હવે આપણે બેટરને પાથરી દઈશું. નાની ડીશ વડે મેં બેટરને ફેલાવી દીધું છે અને થોડું પાતળું આપણે પુડલો તૈયાર કરવાનો છે અને ઉપરથી થોડું મેં તેલ એડ કર્યું છે અને જે ફરતી કિનારી છે એમાં બી આપણે તેલ એડ કરવાનું છે. પુડલાને બીજી બાજુ પલટાવીને બી ઉપરથી તેલ અને ફરતી કિનારીમાં કિનારીમાં આપણે તેલ એડ કરવાનું છે.
તીખા લસણિયા પુડલા બી આપણા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે બનાવશું બાજરીના ચરમિયા. આપણે સેમ પ્રોસેસ કરશું. તવા ઉપર એક ચમચી તેલ એડ કરશું અને પછી બાજરીનો જે આપણે બેટર રેડી કર્યું છે, ચરમિયાનું બેટર રેડી કર્યું છે, એ આપણે પોર કરશું, આપણે પાથરી દઈશું તવા ઉપર અને સેમ ઉપરથી તેલ એડ કરશું અને ફરતી કિનારીમાં બી તેલ એડ કરી દઈશું. હવે આ રીતે મેં tikha pudla, મીઠા pudla અને બાજરીના ચરમિયા રેડી કર્યા છે. તમારા માટે આ વીડિયો લઈને આવી છું. તો આ જો તમને રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો.